હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ભારતીય ટપાલ વિભાગ દ્વારા ચાલતી એક નવી સ્કીમ છે, જે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ પીપીએફ, તો તેના વિશે આજે ચર્ચા કરીશું. ફાયદા શું છે, પબ્લિક પ્રોવિડન્ટ કેટલા વર્ષ માટે છે, તો તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તેના નિયમો શું છે, બરાબર? તો મિત્રો, પીપીએફ પબ્લિક પ્રોવિડન્ટ ફંડ કોણ ખાતું ખોલાવી શકે છે, બરાબર? તો તેના નિયમો છે તો આપણે જાણીશું. તો કે ભારતીય ટપાલ વિભાગ દ્વારા પબ્લિક પ્રોવિડન્ટ ફંડ યોજનાની વિશેષતાઓ શું છે, તો તેના વિશે આપણે વાત કરીશું. તો કે પીપીએફ ખાતું રૂપિયા પાંચસોથી કોઈ પણ પોસ્ટ ઓફિસમાં ખોલાવી શકાય છે. પાંચસોથી તમે ભારતની કોઈ પણ પોસ્ટ ઓફિસમાં તમે ખાતું ખોલાવી શકાય છે. સમગ્ર દેશમાં કોઈ પણ પોસ્ટ ઓફિસમાં અથવા તો બેંક જે એસબીઆઈ છે એમાં માત્ર એક જ ખાતું ખોલાવી શકાય છે. એકથી વધુ ખાતું તમે ખોલાવી શકતા નથી. કોઈપણ વ્યક્તિ પોતાના સગીર બાળકો માટે પણ પીપીએફ ખાતું ખોલાવી શકે છે. પોતાના બાળકો માટે પણ આ પીપીએફ ખાતું ખોલાવી શકાય છે, પરંતુ પોતાના અને સગીર બાળકોના બધા ખાતામાં કુલ મળીને વધુમાં વધુ એક લાખ પચાસ હજાર રૂપિયા જમા કરાવી શકાશે વર્ષ દરમિયાન. તો મિત્રો, વાત કરીએ વ્યાજ દર, તો કે હાલમાં આ ખાતાનો વ્યાજ દર સરકારશ્રી દ્વારા સાત પોઈન્ટ દસ ટકા છે, સાત પોઈન્ટ દસ ટકા જેટલો છે. તેમજ વ્યાજનો ફેરફાર એ લોકો કરી શકે છે. પીપીએફ ખાતામાં જમા થયેલ રકમ ઇન્કમ ટેક્સ કાયદાની કલમ એંસી સી હેઠળ કરમુક્ત છે. તો મિત્રો, આ જે છે જે તમારા ખાતામાં જમા થાય છે તો ઇન્કમ ટેક્સના જે કાયદાની કલમ એંસી સી હેઠળ કરમુક્ત છે. ખાતાની મુદત મિત્રો પંદર વર્ષની હોય છે અને તે પાકતી મુદતના એક વર્ષમાં બીજા પાંચ વર્ષ માટે લંબાવી પણ શકાય છે. ખાતાની જે મુદત છે પંદર વર્ષ સુધી તમે પૈસા જમા કરાવી શકો છો અને એક વર્ષ માટે બીજા પાંચ વર્ષ પણ લંબાવી શકાય છે. જો કોઈ નાણાકીય વર્ષમાં રૂપિયા પાંચસોની ન્યૂનતમ થાપણ કરવામાં ન આવે તો તે પીપીએફ ખાતું અનિયમિત ગણાશે અને અનિયમિત ખાતાઓ પર લોન ઉપાડની સુવિધા ઉપલબ્ધ નથી. આ ખાતું નિયમિત કરાવવા માટે પચાસ રૂપિયા દંડ પેટે ભરવાના રહેશે. મિત્રો, આની વાત કરીશું, આ ખાતું P P F, તો તમને લોન પણ મળી શકશે. તો કઈ રીતે? તો કે નાણી નાણાકીય વર્ષના અંતથી એક વર્ષની સમાપ્તિ પછી લોન લઈ શકાય છે. તો ઉદાહરણ તરીકે વાત કરીએ, જો તમે તારીખ બે હજાર બાવીસ ત્રેવીસમાં ખાતું ખોલાવેલ હોય તો બે હજાર ચોવીસ પચીસમાં લોન મેળવી શકાશે. લોનની રકમ છેલ્લા નાણાકીય વર્ષના ભરાયેલ રકમના પચીસ ટકા મળવાપાત્ર છે. જે તમે રકમ ભરેલી છે તો એના પચીસ ટકા તમે લોન મેળવી શકો છો. નાણાકીય વર્ષમાં માત્ર એક જ લોન લઈ શકાય છે. જ્યાં સુધી પ્રથમ લોન ચૂકવવામાં ન આવે ત્યાં સુધી તમને બીજી લોન મળવાપાત્ર રહેશે નહીં. જો લોન લીધેલી લોનના છત્રીસ મહિનાની અંદર ચૂકવણી કરવામાં આવે તો વાર્ષિક એક ટકાના દરે લોનનો વ્યાજ દર લાગુ થશે. જો લોન લીધેલી લોનના છત્રીસ મહિના પછી ચૂકવવામાં આવે તો વાર્ષિક વ્યાજ દર છ ટકા લાગુ થશે. તો મિત્રો, છત્રીસ મહિનાની અંદર જો તમે લોન ચૂકવી દો તો તમારે વાર્ષિક એક ટકાના દરે લોનનો વ્યાજ દર આપવો પડશે અને જો છત્રીસ મહિના પછી ચૂકવવામાં આવે તો તમારો વ્યાજ દર વધી જશે, છ ટકા લાગુ થશે. હવે મિત્રો, ઉપાડ, તમે ઉપાડ કઈ રીતે કરી શકો? સદર ખાતામાં પાંચ વર્ષમાં પાંચમા વર્ષ પછી તેમાંથી રકમ ઉપાડી શકાય છે. તમે જે ખાતું ખોલાવો છો તેમાં પંદર વર્ષની અવધિ હોય છે, પણ તમે પાંચ વર્ષમાં તેમાંથી રકમ ઉપાડી શકો છો. માની લો કે બાવીસ ત્રેવીસમાં ખાતું ખોલાવેલ હોય તો તમે બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસમાં તમે ઉપાડી શકશો. ઉપાડની રકમ ચોથા પાછલા વર્ષના અંતે અથવા તો અગાઉના વર્ષના અંતે જે ઓછું હોય એ ક્રેડિટ બેલેન્સના પચાસ ટકા સુધી તમે લઈ શકાય. ઉદાહરણ તરીકે વાત કરીએ તો કે સોળ સત્તરમાં ઉપાડ કરવાનું હોય તો એકત્રીસ ત્રણ બે હજાર તેર અથવા એકત્રીસ ત્રણ બે હજાર સોળના રોજ બેલેન્સના પચાસ ટકા સુધી જે ઓછું હોય તે. મિત્રો, ખાતાનું બંધ, તો કે અમુક શરતો આપેલી છે, તો કે શરતોને આધીન ખાતું ખોલાવવામાં આવ્યું હોય અને તે વર્ષના અંતથી પાંચ વર્ષ સુધી બંધ પણ કરી શકાય છે. જો તમારે ખાતું બંધ કરાવવું હોય તો ખાતાધારક અથવા તો જે આશ્રિત બાળકોના ઉચ્ચ અભ્યાસ માટે, ખાતાધારકના નિવાસી દરજ્જામાં ફેરફાર થયો હોય તો, ખાતાધારક જીવનસાથી અથવા તો આશ્રિત બાળકોના જીવલેણ રોગના કિસ્સામાં, ખાતેદારના મૃત્યુ કેસમાં. તો આ જે છે આ શરતોને આધીન મિત્રો તમે ખાતું બંધ કરાવી શકો. તો મિત્રો, વાત કરીએ ખાતું ખોલાવવા માટે જરૂરી દસ્તાવેજો કયા કયા જરૂર પડશે, તો આધાર કાર્ડ, પાન કાર્ડની ઝેરોક્ષ, ત્રણ ફોટા, પાન કાર્ડની ઝેરોક્ષ અને રૂપિયા પાંચસો.
તો મિત્રો, વાત કરીએ તો કે આમાં કઈ રીતે પૈસા મળશે તમને. માની લો કે તમે દર ત્રણ મહિને દર મહિને ત્રણ હજાર રૂપિયા ભરો છો, તો તમને પંદર વર્ષની રકમ સાત પોઈન્ટ એકના વ્યાજ દરે પંદર વર્ષની તમારી પાંચ લાખ ચાલીસ હજાર રકમ થાય છે તમારી જમા. તો પંદર વર્ષનું વ્યાજ મિત્રો તમારું ચાર લાખ છ હજાર સાતસો ને ચાર જેટલું થાય અને પંદર વર્ષ પછી તમારી કુલ મળવાપાત્ર રકમ નવ હજાર છે નવ લાખ છેતાલીસ હજાર સાતસો ને ચાર થશે. તો મિત્રો, બાળકોના ભવિષ્યની બચત માટે પીપીએફ ખાતું જરૂરી છે. તો એના માટેના ડોક્યુમેન્ટ મિત્રો અહીં તમે જોઈ શકો છો. આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, બે ફોટા છે વાલીના. માઇનર હોય તો પાંચસો રૂપિયાથી ખાતું ખોલાવી શકાય. વર્ષ દરમિયાન દોઢ લાખની મર્યાદામાં તમે ગમે એટલા ભરી શકો છો. વ્યાજ દર સાત પોઈન્ટ એક ટકાના દરે અને કલમ એંસી સી હેઠળ ટેક્સ ફ્રી છે. પાંચ વર્ષ પછી અડધી રકમ ઉપાડી શકાય. લોનની પણ સગવડ છે પચીસ ટકા સુધી તમે. તો આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે તમે મિત્રો પીપીએફ ખાતું પોસ્ટ ઓફિસમાં ખોલાવી શકો અને બેંકમાં પણ તમે એસબીઆઈ બેંકમાં પણ તમે ખોલાવી શકો. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.